હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીની મુદ્દતમાં વધારો કર્યો છે. સરકારે ઇમ્પેક્ટ ફીની મુદ્દતમાં છ મહિનાનો વધારો કર્યો છે. તો ગેરકાયદેસર બાંધકામો ફી ભરીને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવી જે છે જરૂરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફીની મુદ્દતમાં વધારો કર્યો છે, શું કહેશો આને લઈને?
હજી ચોક્કસ રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફી ભરવાની જે મુદત હતી તેમાં વધારો કર્યો છે. આશરે છ મહિના જેટલો મુદતમાં જે વધારો કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર બાંધકામો જે કરતા હોય છે તેમાં જે વધારાની ફી એટલે કે ઇમ્પેક્ટ ફી ભરીને તેને કાયદેસર કરવામાં આવતું હોય છે અને તેને લઈને ત્યારબાદ આ જે ઇમ્પેક્ટ ફી ભરવાની જે મુદત હતી તેમાં રાજ્ય સરકારે છ મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે જે લોકો ઇમ્પેક્ટ ફી ભરવા માટે બાકી રહી ગયા હોય તે લોકો માટે આ સવલત થઈ જશે અને તેને લઈને જે ઇમ્પેક્ટ ફીમાં છે તેમાં પણ વધારો થઈ શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફીની મુદ્દતમાં વધારો કર્યો છે. સરકારે ઇમ્પેક્ટ ફીની મુદ્દતમાં છ મહિનાનો વધારો કર્યો છે. ગેરકાયદે બાંધકામો ફી ભરીને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવી જરૂરી છે.